પારડીના રેંટલાવમાં બે વર્ષ અગાઉ થયેલ રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખની ચોરીમાં માતા પુત્રની ધરપકડ. પારડીના રેટલાવના એક મકાનમાં બે વર્ષ અગાઉ સોના ચાંદીના દાગીના, રોકડા સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખની થયેલ ચોરીનો ભેદ ઉકેલાતા આરોપી માતા પુત્રને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી તાલુકાના રેટલાવ નીલકંઠ એપાર્ટમેન્ટના રૂમ નંબર નવમાં રહેતા હેનલ પંકજભાઈ રૂંઢવાલાના ઘરે ગત અઠ્યાવીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ ચોરી થઈ હતી, જે અંગે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પેન્શનના રોકડા ચાલીસ હજાર, સોનાનો સિક્કો, વીંટી, કાનની બુટ્ટી, સોનાના દાગીના, રોકડ રકમ રૂપિયા એક લાખ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ત્યારે વલસાડ સિટી પોલીસના પીએસઆઈ જેજી પરમારની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મોગરાવાડી હીરા ફેક્ટરી પાસે બે શંકાસ્પદ ઇસમ મળી આવ્યા હતા, જેનું નામ ઠામ પોલીસે પૂછતા મહિલા સુનીતાબેન રમેશભાઈ રાજભર અને પુત્ર વિશાલ રમેશભાઈ રાજભર, બંને રહેવાસી મોગરાવાડી, ઋષિકેશ એપાર્ટમેન્ટ, વલસાડ હોવાનું જણાવ્યું હતું. આ બંને અંગે ઈ ગુજકોપ એપથી તપાસ કરતા બંને માતા પુત્ર પારડી પોલીસ મથકે ચોરીના ગુનામાં વોન્ટેડ હોવાની જાણ થતાં કબૂલાત કરી હતી. ત્યારે પારડી પોલીસે બંને આરોપી માતા પુત્રને વલસાડ સિટી પોલીસ મથકેથી ટ્રાન્સફર વોરંટથી ઉચકી લાવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે માતા પુત્ર ચોરીના ગુનામાં ઝડપાતા ખુદ માતા જ પોતાના પુત્રને ચોરીના રવાડે ચડાવતા માતા સામે લોકોએ ફિટકાર વરસાવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.